ઓય, શું કરું છું લ્યા? કોઈ નહીં, અત્યારે પેલું ઇન્સ્ટાગ્રામમાં તમને ખબર છે પેલું હળદરિયું ચાલે છે, એનું વિડીયો આપણા પાડોશીએ બનાવ્યું હતું. તે મને થયું કે લાય હું તાને એનું વિડીયો બનાવી દઉં, તે વિડીયો બનાવું છું. ઓ બળધ્યાની ભત્રીજી, તારામાં કોઈ અક્કલ બક્કલ છે કે નહીં? પાડોશી તો ખાડામ પર છે, તું એ ખાડામ પર એ. અલ્યા મને તો એ હારું ખબર નહીં પડતી કે અત્યારે બધો જે તારા જેવો નાટક કરવા માંડે છે ને, એ લોકોએ આપણા ભારત દેશની કેટલા હજાર ટન હળદરનો બગાડ કર્યો છે, તને કોઈ ભોન પડે છે? આ પાછો નેકરી પડ્યો છે ને, TN TN N TN N T TN N T N T N T N T T N.
No, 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 no.
આવો અમથા કાકા.
આવો છોકરા, શું કરું છું કે બકા, મજામાં ને?
આવો કાકા, આપણે તો મોજે મોજ છે.
અલ્યા ચો નોકરી બોકરી લાગે હું તું તો?
ના ના કાકા, આપણે તો કશું નોકરી બોકરી કરતા નહીં, આપણે તો એ મોજથી ફરીએ છીએ બાકી.
અલ્યા બુહા જેવા, હવે તારો લગન થયો, થોડો સુધર સુધર. ચો સુધી આમ હરાયા ઢોરની જેમ રખર રખર કરે. ના ના, પછી આપણે કોમ ધંધે વર્ગી જવું પડે.
કાકા એક વાત કહું તમને, મારે છે ને કોઈ નેનો મોટો કોમ ધંધો કરવો જ નહીં. મારે છે ને આપણા આખા ગામની અને આપણા આખા દેશની રોનક બદલી નાખવી છે. હું વાત કરો છો?
આમ સોનું મોનું ઘેર જઈને 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જા. દેશને છે ને કુવારા જ બદલી હક, બાકી તારા જેવા પૈણેલા તો છે ને બૈરાની બીકમાં ટીવીની ચેનલે નહીં બદલી હકતા.
No, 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 no.
Ticket ticket ticket, બોલો ભાઈ, ટિકિટ ટિકિટ ટિકિટ. ઓ બેન, ઓ બેન, ઓ બેન, હોભળો છો કે નહીં?
હા બોલો કાકા.
બેન, મને એવું લાગે છે ને કે આ મોબાઈલ તમને જીવનમાં બહુ જ આગળ લઈ જાય છે.
કેમ કાકા એવું બોલો છો?
તો બેન શું કહું તાન બીજું, આ તમે મોબાઈલમાં ચારનો એવા ઘૂસી જશો ને કે બાઈન નીકળવાનું નામ જ નહીં લેતો. અને તમારે ઉતરવાનું હતું છેક અમદાવાદના બસ સ્ટેશને, અને તમે આટલા બધા આગળ મહેસાણા બસ સ્ટેશને આવી ગયો છો. બોલો, એટલે કહું છું. આયો મારો વિફરેલો વાઘ આયો ભાઈ, આયો મારો હાડુ આયો ભાઈ. એટલે હાડુ શું કરતા હતા યાર તમે? તો કલાકના બહુ મોડું કર્યું યાર. તમને ખબર તો છે આપણે મોડું થશે તો વેરા હતા ના હજાય યાર. એમને પેલી શેર બજારની ઓફિસ ખુલી જઈ છે, પછી આપણે આગળ કેટલો ના નંબર આવી જશે પછી.
એટલે હાડુ યાર શું કરું યાર, પેલો છોકરો હન થતો હતો યાર.
યાર તમે તો કઈ છોકરાને હાલ જ ગાવા રહ્યા હતા, વાત કરો છો તે જલ્દી હેડવું પડે યાર.
હારું ખટકો રાખો હવે નબો.
એટલે હાડુ આપણે આ શેર બજારની હાલણિયાની વાત કરી તો એના પર મને તો એક વાત યાદ આવી, તમને ખબર છે આ શેર બજાર અને હાલડિયા વચ્ચે તફાવત શું હોય તમને ખબર છે?
ના ભાઈ સાહેબ, આપણને કશું ખબર નહીં.
જો હાલરિયું જેનો છોકરોને ઊંઘાડી દે અને શેર બજાર મોટોને ઊંઘાડી દે.
હા ભાઈબંધ.
ઓમ નેકરજે અહીંથી તું, મને તો હારા દિયોર તને ભાઈબંધ કહેતા કંટાળો આવે છે.
ચમ લે એવું કહું છું?
તાન હું કહું દિયોર તને? ના ના, જ્યાં હોય તાન પાહો દુખી આત્માનો સ્ટેટસ લગાય લગાય કરતો હોય છે. અલે એવા તો ચેવા તારા ઉપર દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે કે ને મને? ના ના, પ્રેમમાં દગાઓ અમને મળે અને એમને દુઃખ ભર્યો સ્ટેટસ આપણે જોવાનો. અલ્યા પણ લિમિટ હોય યાર સ્ટેટસો ચડાવવાની. ના ના, તારા જેટલો કોઈ સ્ટેટસો ચડાવે છે? અને તું શું માનું છું, તું આવો દુઃખ ભરે સ્ટેટસો ચડાય ચડાય કરે તો તારું દુઃખ પતી જશે? અલ્યા મારા ભાઈ, સ્ટેટસો ચડાવવાથી ખાલી નેટ જ પૂરું થઈ જાય છે, દુઃખ નહીં.